શીરવાણીયા ગામના હજુ પણ બે એવા ખેડૂતો છે કે જેમની અટકાયત કરી અને જેલમાં પૂરવામાં આવ્યા છે. એ બેન બાજુમાં મારા મારી બાજુમાં બેઠા છે, જેમના પતિને જેલમાં પૂરવામાં આવ્યા છે અને એટલું રુદન કરી રહ્યા છે કે એમની સાથે તો વાત થઈ શકે એમ જ નથી, પરંતુ એમના ઘરના અન્ય સભ્યોને હું ખાસ પૂછવા માંગુ છું, જે રીતે દીકરીઓ રોઈ રહી છે એ સ્થિતિ ખૂબ દયનીય છે અને એ ખેડૂતો નિર્દોષ હતા, માત્ર ને માત્ર પોતાનો અવાજ ઉઠાવવા માટે ગયા હતા. ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ઉપર જે શોષણ થઈ રહ્યું હતું એ શોષણના વિરોધ માટે ગયા હતા અને એમને એવા નિર્દોષ ખેડૂતોને જ્યારે જેલમાં પૂરી દેવામાં આવ્યા હોય, એ પણ દિવાળી જેવા પર્વની આસપાસ, ત્યારે પરિવારની શું સ્થિતિ હોય એ તમે જોઈ શકો છો. જે રીતે મહિલાઓ રડી રહી છે, નાની દીકરીઓ રડી રહી છે. કેમેરામેનને ખાસ વિનંતી કરીશ કે એ દ્રશ્ય પણ બતાવવામાં આવે કે જે રીતનું જે સ્થિતિ થઈ છે, નિર્દોષ ખેડૂતો ઉપર જે રીતે અત્યાચાર થયો છે એને તમે જોઈ શકો છો કે પરિવારના ઘરની સ્થિતિ અત્યારે શું છે. પંદર પંદર દિવસ થયા છે છતાંય ઘરના મોભીની કોઈ ભાળ નથી કે શું એની સાથે વર્તન કેવું થઈ રહ્યું છે એ પણ એમને ખ્યાલ નથી. હું ખાસ એમના ઘરના એક સભ્યને પૂછવા માંગુ છું કે અત્યારે ઘરનો માહોલ કેવો છે, જે રીતે એ મહિલા જેમના પતિની અટકાયત થઈ છે, જેલમાં છે, રડી રહ્યા છે, શું કહેશો?
બીજું તો શું, એમ કે નિર્દોષ હતા ને એમને એમ કે ખાલી એમ જ મિટિંગમાં ગયા હતા, તો આવી રીતે કોઈને હેરાન ન કરે. આ અત્યારે આની તબિયત એમ કે ખરાબ છે. બીજું તો અમે એમ કે કહેવામાં શું તમને કેવી, આની તબિયત ખરાબ છે. છોકરો રોજ કે, છોકરો શું કહેશે, એટલો છોકરો અત્યારે રોતો હતો ને, એને શું કીધું કે મમ્મી આપણે દવા પીને મરી જવી. હવે છોકરા આવડા આવડા છોકરા જો મરવાની વાત કરતા હોય, કોઈ દિવસ એક મિનિટ પણ પપ્પા જો એમ કે દૂર ન થયા હોય. હવે પંદર દિવસ કોઈ વાંક વગર, કોઈ ગુના વગર એમ કે તમે લઈ જાઓ, હમ તો એ લોકો એમ કે છોકરાને છોકરાને દુઃખ થાય, એમના એમ કે ફેમિલીને દુઃખ થાય. હમ તો તમે ડાયરેક્ટ એમ કોઈક વાંક હોય, ગુનો હોય, પથ્થર મારામાં તો એ હશે જ નહીં. હમ તો તમે એમ કે એમનું કારણ વગર તમને લઈ જવાનો મતલબ શું? અને આટલા દિવસથી ને હજુ શું એમ કે છોડવાની આજ આજ એમ કે છોડે, સત્યાવીસ તારીખનું કીધું હતું, સત્યાવીસ અઠ્યાવીસ, હજુ કોઈ એમ કે કોઈ જવાબ હજુ આવ્યો નહીં કે ક્યારે છોડશે એમ. તો એમને એ તો એમ કે આજકાલ એમ કે તમે પાકો નિર્ણય કરો કે ક્યારે તમે એમને છૂટા કરશો એમ. કાંઈ તો એમને કોઈ પણ એમ કારણ કારણ કાંઈ એમ કે બતાવો કે આ કારણથી લઈ ગયા છે, એમને કોઈક સબૂત તો હોવું જોઈએ ને. હમ બાકી જો એમની ફેમિલી અમે નવા વર્ષના દિવસે એના આગલા દિવસે દવાખાને લઈ ગયા હતા રાજકોટ, કાલે લઈ ગયા હતા. તો એને હજુ કોઈ એમ કે સારું નહીં, તબિયત સારી નહીં. અને છોકરા બે છોકરીઓ શું એમ કે સ્કૂલે એમ કે બહારથી ભણીને આવી, તો સ્કૂલેથી આવે એમ કે એના પપ્પા એને જોવા પણ નહીં મળ્યા કે મારા પપ્પા ક્યાં? તો કે ત્યારે તો એમને ખબર નથી કે આવું એમ કે બની ગયું છે. એટલે બે દિવસ તો છોકરીઓને પણ એમ જ કીધું કે અહીંયા એમ કે botad ગયા છે તો એમ કે આવી જશે કાલે. તો રહેતા રહેતા પછી છોકરીઓ અમે આટલા દિવસ થાય પછી તો આપણે વાત વાત કરવી જોઈએ ને. પંદર દિવસથી છોકરીઓ એમ કે એમના ફેમિલી એક પણ એમ કે ખાવામાં તો એમ કે પરાણે પરાણે માંડ થોડું એમ કે અમે ખવડાવીએ કે એમ. પછી આમના મેં જો અને આ એક એમ કે કોઈ આનું એમ કે પેલું એ છે જ નહીં કે આમ આની તબિયત એમ કે સારી થાય, એમ કે બીમાર જ એટલી છે એમ. જ્યારથી એ નહોતા ત્યારે જ બીમાર હતા, અત્યારે નહીં કે અમારું કોઈ કામમાં કોઈ નહીં.
કે કાંઈ નહીં. અત્યારે જમીન પાંચ વીઘા છે.
જમીન કેટલી જમીન છે? તો પછી ખેતરનું કામ તમે બધાએ
ખેતરનું કામ અત્યારે હરેશભાઈ દ્વારા એમ કે એમના બીજા લોકો દ્વારા એમ કે કરાવરાયું, પણ કાયમ તો પછી બધા એ લોકોનું આવી શકે ને એમ. હજુ કેટલા આજનો આજ દિવસ, કાલ દિવસ, આજે છોડશે કાલે છોડશે, એનું હજુ કોઈ નિરાકરણ આવતું નથી. તો એમને એમ કે જલ્દી, અમે તો એ ખાલી એટલું જ તમને કહીએ કે જેમ બને એમ જલ્દી એમ કે છોડાવો, કેમ કે છોકરા તો
અ, ત્યાં ખેડૂતો સાથે જેલમાં કઈ પ્રકારનું વર્તન થયું છે, તમને કોઈ માહિતી મળી છે?
એનું અમને કોઈ માહિતી નથી. હા, અમને કોઈ અને વાત કરવા મળે બે મિનિટ પાંચ મિનિટ કદાચ વાત કરવા મળે, એમાં તો એ લોકો શું વાત કરે, ઘરના હાલચાલ પૂછે.
વાત થઈ છે એમની સાથે કઈ?
વાતમાં એ કોઈ એમ કે શી ખબર કેટલા દિવસ, હું તો ખાસ કરીને એમ કે અહીંયા હતી નહીં, પણ વાત એમ કે થાય છે તમે એમ કે એમને પૂછી જુઓ, એમના ફેમિલીને જ પૂછી જુઓ કે વાત થાય.
તમારી તમારી એમની સાથે કોઈ વાતચીત કે કોઈ પ્રશાસન તરફથી તમને જવાબ મળ્યો એવું કંઈ થયું છે?
ના, એવું કંઈ નહીં.
ખેતરનું કામ બધું દિવાળી ટાઈમે તમારા ઘરના મોભી નથી, શું કહેશો?
બીજું તો અમે શું કેવી, આ બધું કામ બગડે છે,
દીકરીઓ રડે છે.
દીકરીઓ રડે છે. આ દિવાળી માથે, તહેવાર માથે બધા આ લઈશું, ઓલું લઈશું, બધું ખોટ તો એમને હોય જ ને. તો એના પપ્પા વગરનું બધું રજળી પડ્યું.
અ, જે રીતે
આ એમની પેલી એમની છોકરી છે, એમને બે બે બેબીઓ છે, એક બાબો છે, હમણાં રોત રોતો નહીં. મેં છોકરાને જોઈને એમ કે છોકરાને જોઈને અમને અમારો જીવ બળે કે આટલું છોકરું જો મરવા વિશે બોલતું હોય હે, તો અમને એને પપ્પાની એમ કે કેટલી આશા હોય, તહેવાર છે એટલો તહેવાર છે, અમારા ઘરમાં કોઈ તહેવારનું એમ કે લાગ્યું જ નહીં કે તહેવાર છે એમ. અમારા છોકરાઓએ પહેલેથી એનું, અમે તો બહાર રહીએ છીએ, પણ છોકરાઓએ અમને ફોન કરીને કહેતા કાંઈ કે તમે આવશો તો એમ આમ કરશું આમ કરશું. અહીંયા આવ્યા ને કોઈ તહેવાર જેવો કોઈ માતમ જ નહીં એમ. જાણે ઘરમાં કોઈ સદસ્ય અહીંયા અત્યારે અમારા ગામમાં એમ કે મરણ થઈ ગયું, અમારા ભાઈઓમાં મરણ થઈ ગયું, હવે અમારા ઘરે અત્યારે કોઈ નથી મોટું, તમે ખુદ જોવો છો, અમે બે જ છીએ અત્યારે અહીંયા. અગર અમારે મારા એમ કે સાસુ, મારા સાસુની તબિયત સારી નહીં રહેતી અને એમાં એમના બે છોકરા જેલમાં છે, તો એમને રાત દિવસ અમે કેવી રીતના એમ કે કાઢતા હઈશું ને એ અમારું મન જાણે છે એમ. એટલે જેમ બને એમ તમે જેલને એમ કે સરકારને અરજી કરો કે જેમ બને એમ આ ખેડૂત નિર્દોષ લોકોને જેમ બને એમ વહેલા છોડી દે એમ. બીજું તો અમે તેમ કે તમને શું કહીએ કે જેમ બને એમ તમે વહેલા એમ કે છોડવાની કોશિશ કરો તમે, એટલી તો તમારું પણ ચાલતું હોય અને તમે એટલી તો એમ કે આગળ માહિતી આપી શકો કે આવી રીતે ખેડૂત લોકો એમ કે હેરાન થાય છે અને એટલો વરસાદ પડે છે, આ બધું ખેતી અત્યારે કપાસ ને બધું એટલું એમ કે કરાઈ ગયા, તેમ છતાં કપાસ કે પેલી મગફળીને બધું અમારે એટલું તો બગાડ થઈ ગયો વરસાદના લીધેથી. હમણાં જેમ તેમ આપણા લોકો એમ કે ઘરે હોત ને તો અમારે બધું થઈ જતું. અમારે અત્યારે બધા.
અ, ખાસ કરીને આઠ વર્ષનો દીકરો જો એમ કહેતો હોય કે મમ્મી આપણે દવા પી લઈએ, તો તમે વિચાર કરો એને આ તંત્ર ઉપર ક્યાંય ને ક્યાંય વિશ્વાસ નથી રહ્યો અને આવનારી પેઢી, આવનારી યુવા પેઢીને ક્યાંક ને ક્યાંક તંત્ર ઉપરથી વિશ્વાસ ઉઠતો જઈ રહ્યો છે. આ તંત્રએ પણ નોંધવા જેવી બાબત છે, જે રીતે હળદળ ગામે ઘટના થઈ, લાઠીચાર્જ થયો, એ નિર્દોષ ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા અને એના બાળકોના મનમાં હવે તમારા પ્રત્યે કેવી છાપ રહેશે તમે ખુદ વિચાર કરજો. શું તમને એવી ઈચ્છા નથી થતી કે મહિલા ખેડૂતોને માર્કેટિંગ યાર્ડ વિશે ખબર હોવી જોઈએ?
હોય પણ એમ જાય ને એટલે ન ખબર હોય.
ભાવ પાડે પછી ટાઢો હશે અને ઓલો લીલો હશે અને હુકો હશે ને એમ કરીને ભાવ પછી કાપી નાખે અડધો. ભાવ પાડ્યા હોય એમાંથી નો ને એમ કે પંદરસો કર્યા હોય તો ચૌદસો દે ને ચૌદસો કર્યા હોય તો તેરસો દે. તે પછી કડદો જ ન કહેવાય. એમ કરીને ટાઢો કરીને કાપી નાખે ભાવને. પછી એમને ઓલું નાખવાનું હોય ને જેલમાં નાખવા જવાનું હોય તો ત્યાં પછી કાપી નાખે ભાવને. રાતની મહેનત કરવી
દાડિયાની દાડી અત્યારે મજૂરી કાંઈ ન મથી અમારે.
એવું બધું.
પાંચસો રૂપિયા દાડી છે આખો દીની, તો ઈ પાંચસો રૂપિયાના શું વધે આખો દીની દાડી? દાડિયાને દેવી.
માર્કેટિંગ યાર્ડમાં જણસીની લેવેચ થતી હોય, શું તમને એમ ઈચ્છા નથી થતી કે અમારા ઘરના ખેડૂત ભાઈઓ જણસી વેચવા જતા હોય તો અમે બહેનો તરીકે અમે પણ ક્યારેક માર્કેટિંગ યાર્ડની મુલાકાત લઈએ, અમને ખબર પડવી જોઈએ? કેમ કે ભાઈઓ જે રીતે મહેનત કરતા હોય દિવસ ને રાત, એ રીતે તમે મહેનત કરો જ છો. ભાઈઓ ખેતરમાં કામ કરતા હશે પણ તમે તો ખેતરમાંથી કામ કરી આવી અને ઘરે જમવાનું, પશુપાલનનું, બાળકોનું બધું કામ કરો છો, તો તમને હક છે ને માર્કેટિંગ યાર્ડની મુલાકાત લેવાનો. તમને મનથી ક્યારે એવી ઈચ્છા થઈ કે અમે માર્કેટિંગ યાર્ડમાં જઈએ?
એવું ન થાય એમને આદમી જાય એટલે.
તમને તમને માર્કેટિંગ યાર્ડમાં કઈ રીતના લે વેચ થાય છે એ કઈ ખ્યાલ છે?
ના, એ ન ખ્યાલ હોય. ઈ તમારા ભાઈ જ બધા જાય, અમારે ન જવાનું હોય. ઘરના વાહન લઈને કપાસ ફીરીને જાય.
એવું નથી લાગતું કે મહિલાઓને જાગૃત થવું જોઈએ, માર્કેટિંગ યાર્ડની મુલાકાત લેવી જોઈએ?
જવું પડશે, પણ હવે જવું પડશે. હા, કરદો થાય છે ને એટલે જઈશું મુલાકાત લેવા.
કરતો થઈ ગયો હવે.
આજે મીટિંગ થવાની નથી અહીં.
જે રીતે નિર્દોષ ખેડૂતોને લઈ જવામાં આવ્યા છે, આંદોલન કરવામાં આવ્યું છે, તો જ્યારે જ્યારે ભાઈઓ આંદોલનમાં જતા હોય ત્યારે મહિલા ખેડૂતોને મનથી એમ નથી થતું કે અમે આંદોલનમાં જોડાઈએ?
આ પેલો જ કરદો થયો છે એટલે અમે આનંદમાં ન જઈએ. હા, આ પેલા પેલા જ થયું બધું.
પેલા વેલા તો બધું બન્યું. અમારે જાતા જ તા બધા, પણ કરદો આને ઘોડે કરતા હતા, પણ કોઈ કહેતા નતા કે કરદો થાય છે. જાય એટલે કાપી નાખે પૈસા. પણ બિચારા ઈ તો બધા પાછા દાવાના ને ત્યાં કાપી નાખે, સાઠ લે કે સિત્તેર લે, એટલા પાદરા કરદો કાપે.
જી, જે રીતે આ ખેડૂત ભાઈઓની અટકાયત કરવામાં આવી છે, નિર્દોષ હોવા છતાં એમને જેલમાં પૂરવામાં આવ્યા છે.
એ તો એમનો હક માગવા ગયા હતા ને, તો એમનો હક માગ્યો એમને, તો આ પોલીસને પૂર દેવાને શું કારણ? એમને ખાલી પૂરી તો દીધા ને પાદરા, તો એમને પૂછવું તો જોવે ને ખાલી કે તમે શું લેવા આયા, તમે શું લેવા અમને પાદરા પૂરી તો દીધા ને એમને. તો ઘરનાને તો બીજા દી ખબર પડી હાંજે કે ઈ આયા છે. તો આ બધા ખેડૂ હાટે જ ગયા હતા ને, બધા કોઈ બીજા હાટે તો નતા ગયા ને, બધા ખેડૂ માટે જ ગયા હતા.
ભલે આંદોલન કર્યું પણ એ તો બધાને ઉપર કીધું તો બધા ગયા હોય ને શું ગામો ગામના, તો ગયા નિર્દોષને શું લેવા પૂરવા જોવે? બધા ખેડૂત ઉપર ગયા હતા. હા, કે ત્યાં જઈને શું લેવા એમને પૂર દેવા જોવે? તો કોઈક પૂછવું તો જોવે ને એમને. તો મારવાનું શું કારણ?
અલગ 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 પાર્ટીઓ એવો આક્ષેપ કરે છે કે આ આંદોલન આમ આદમીનું હતું, કોંગ્રેસ વાળા કે કે કોંગ્રેસનું.
આમ આદમીનું અમારે કોઈ હતું જ નહીં, અમારે ખેડૂતનું જ હતું. અમારો હક માંગ્યો હતો એમને, બીજું તો કાંઈ કીધું નતું ને એમને. અને એ એમને મારવા કૂટ કરી તો એમના ને એમના હતા ને, અમારા ખેડૂત તો નતા ને. એમને કર્યું પછી અમારા કોઈક માર્યા તો એમને કઈ જોવું તો જોવે ને મારવામાં. તો પાદરા પૂરવાનું કારણ શીનું? અમારી જો એના નાના નાના બે બાળકો છે, હવે એકલી એકલી છે, શું કરે એ બિચારી? આની ભાભી છે એને નાના નાના છે. તો એમને આ બધા થઈને ભલે અમે મદદ કરવી છે ખેડૂત, પણ એમને મદદ કરીને હા એવું તો અમારે હંઠ હોય ને એમનું. બસ અમારે ન્યાય જો અમારા છોકરા.
આ જે રીતે કડદો થતો હતો માર્કેટિંગ યાર્ડમાં, મહિલા ખેડૂતો ક્યારે માર્કેટિંગ યાર્ડની મેં જોયું ત્યાં સુધી મુલાકાત લેતી નથી, મહિલાઓ જતી જ નથી માર્કેટ યાર્ડમાં.
પણ અમારે મોટા જતા એટલે અમારે ખેડૂતો બાયું જાય જ નહીં. પણ હવે હવે બનશે એવું, હવે જવું પડશે.
હવે પણ જે
વધારે થવા માંડ્યું ને એટલે હવે જવું પડશે. અને હજુ નહીં કરદાનું પાર પાડે તો બાયું જાય છે અને એમની હારે સવાલ કરશે.
તમને ખબર છે કડદો હમણાં જ કડદો થતો હતો કે પહેલાય થતો હતો?
પેલા થતો જ તો કરદો તો, પણ કોઈ જણાવતું નતું. ખેડૂત જે આવે એ બિચારા લઈને આવતા રહેતા પછી એમાં. હા, કેવા વાળું કોઈ નતું. અને હવે
અને આ અત્યારે જે કપાસના ભાવ મળી રહ્યા છે એ ભાવ બરાબર લાગે છે તમને?
નોર લાગે ને, અમારે પાંચસો રૂપિયા તો દાડી છે. હવે પાંચસો રૂપિયા એમને દેવી અને અમારે દે તો વાંહે શું વધે? ન વધે ને કાંઈ. તો અમારે બે હજાર ખાતરના અને આપણે લેવા જઈએ તાર ચૌદસો રૂપિયા કરે, તેરસો રૂપિયા કરે, પાદરું કાપી જ નાખવાનું.
કેટલો ભાવ હોવો જોઈએ કપાસ મગફળીનો?
બે હજાર જો, બે હજાર ઉપર હોવો જોવે. અને મગ મગફળીનો તો પંદરસો તો સવા હોવો જ જોવે. હું લઈ લેવા અત્યારે તમે જોવો છો ને વિડીયોમાં, સાતસો માં છસો માં નથી આપતો, લઈ લેતા છસો માં હોત બતાવે છે. એમને કેવું તો જોવે ને. તો એનું કારણ શું અત્યારે? આ અમે ખાલી એમને માગ કરી એટલા માટે થઈને જ અમારા ખેડૂત ઉપર આ બધો કર્યું ને,
ખેડૂતોને જે રીતે મારવામાં આવ્યા છે શું કહેશો? ઘણા ખેડૂતો એવા હતા કે ખોટી રીતે એમને લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, એના વિશે શું?
ખોટું જ કર્યું છે ને એમને, ખેડૂત ઉપર ખોટું જ કર્યું છે. એમે તો ખાલી એમનો હક માગવા જ ગયા હતા, એમને બીજું તો કાંઈ કોઈ કઈ કીધું નતું ને. તો ખોટા ખોટા એમને પૂરીને મારવા શું લેવા જવું ખેડૂતને? અમારા તો અમારા આપણા સો જ છોકરા છે ને, પાંચ. આ તો એ ખાલી અહીંથી જ્યાં જ તા બધાને કીધું એટલે બધા બિચારા એમ કે આપણે હક આપણો માગવાનો છે ને, આપણે કે બીજું અહીંયા કઈ બાજવા તો ગયા નતા, તો એમને પાદરા પૂરી શું લેવા દેવા જ હોય.
હજુ પણ આજે હળદરની આસપાસ કોંગ્રેસ દ્વારા ખેડૂતોની એક સભા થઈ રહી છે અને ખેડૂત જાગૃત થઈ રહ્યા છે ગામડે ગામડેથી, અને બહેનોને હવે જાગૃત થવાની જરૂર છે મને એવું લાગે છે.
એ તો જરૂર જ છે ને જાગૃત.
તો તો બહેનોને જાગૃત થવા માટે શું કહેશો તમે?
બેનું ને તો બધાને એક હારે સંકટ કરે તો તો બધી બેનું તૈયાર તો હોય જ ને.
હવે પછી ભવિષ્યમાં ક્યારે ખેડૂત અવાજ ઉઠાવશે તો શું બહેનો ખેડૂત બહેનો સાથે જશે?
હા, રેસ્યું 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 એમ બેનું બધું રે તો તમારે આગળ વધે ને, નકર શું વધવાનું? એમની આગળ તો બેનું પડખે સડે તો જ હાલે, નકર આમથી તે નો હાલે એમનું.
અમે એક માર્કેટિંગ યાર્ડના ચેરમેન સાથે મેં વાત કરી હતી. મેં એમને પૂછ્યું કે માર્કેટિંગ યાર્ડમાં જે અલગ અલગ નોકરીઓ આપવામાં આવતી હોય તો એમાં ભાઈઓ જ નોકરી ઉપર છે, તો દીકરીઓ કેમ? ખેડૂતની દીકરીને નોકરી મળવી જોઈએ
તો એમને દેવી જોવે ને, દીકરીઓ અમારે બધી ભણેલી જ છે, તો દીકરીઓના અમારા પાસે એટલા બધા રૂપિયા હોય નહીં, અમે આ એમને ભરી એકવી નહીં. એટલે અમે હા, રૂપિયા ભરીને જ નોકરી મળે.
અને રૂપિયા ભરીને નોકરી મળે છે ક્યાંક.
તો એના હાટે તમે ખેતી કરતા તો દીકરીઓને જેટલી ગમે એટલું ભણાવી તો મળે ને, દીકરાને ભણાવી તો પૈસા આપો તો નોકરી મળે, ને ના મળે. પૈસા તો કાઢવા જોવે ને. તો આવું આવું કરીને આંદોલન કરીને ઉભા રહે, તમારે પૈસા ક્યાં કાઢવા?
ચૂંટણી ટાઈમે મત આપવા જાઓ છો જ્યારે ઘરના લોકો નક્કી કરો છો કે મત કોને આપવો કે બધાય પોતપોતાની ઈચ્છા પ્રમાણે આપો છો?
આવી તો મીટિંગ કરતા હોય નોય કરવી, પણ એમ કે મત તો બધા એમ જ્યાં દેવાના હોય ત્યાં જ દઈ દેવી. આપણને ખબર હોય કે આપણું માણસ છે, એવો તો થોડોક તો ફરક પડવો જોઈએ ને. અમારે
મત દેવા જાવ ત્યારે શું જોવું કે જે રાજનેતા ઉભા હોય છે ચૂંટણીમાં એના કામ જોઈને મત દ્યો કે જાતિ ધર્મ
કામ જ જોવાનું હોય ને, તો અમારે તો કામ જ જોઈને કરવાનું હોય ને. અમારે જરીક ખેડૂતને પૈસા
સમાજ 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 છે કે એવી રીતે જોઈને મત દ્યો?
સમાજ જોઈને, અમારા ખેડૂતનું સમાજનું બધું વિચારવું જોઈએ, પણ અમારે જ્યાં ખેડૂતનો વધારે વિચાર હોય ત્યાં અમે વધારે આવી
તમારા ગામની નજીક, તમારું ગામ છે એની નજીક જ સુદામણા ગામમાં પાછી એકત્રીસ તારીખે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ રહ્યા છે, ખેડૂતોની સભા થઈ રહી છે, તો ત્યારે શું બહેનો જાશે?
જાય જ તે ને. હા, બેનો બધી જાય છે, મિટિંગમાં જવાનું જ હોય ને.
અને આજે જે કોંગ્રેસ દ્વારા હળદરની નજીક સભા થઈ રહી છે, ખેડૂત સભા, એમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો ભાવને લઈને અવાજ ઉઠાવી રહ્યા છે. ખેડૂતોનો મૂળ પ્રશ્ન શું છે? ખેડૂતો સાથે સૌથી વધુ શોષણ થતું હોય એવો મુદ્દો?
એ ખેડૂતના જે આ વિકાસ કરે ઈનો, અને અમારે કે ખેડૂતનો બધો કપાસનો જે કાપી નાખી વધારે તો ઈ તમારે હોય ને ખેડૂતને તો.
ભાવનો પ્રશ્ન છે મૂળ. એક તેલના, એક મગફળીના તેલના ડબ્બાનો ભાવ અને મગફળીના મણનો ભાવ તમને શું લાગે?
બત્રીસ બત્રીસો એકવીસો અને ઓલીનો પાંત્રીસો.
પછી ઓલા શહેરમાં શહેરમાં જે બહેનો શાકભાજી ખરીદતી હોય અને શાકભાજીનો ભાવ મોંઘો લાગતો હોય તો તમને, તમે જ્યારે એ શાકભાજીને પકવો છો તો તો કેટલી મહેનત પડે?
હા, એમને પચાસ નું હોય ને અમારે દસ હોય. અમે અહીંથી મોકલાવી તો અમારે દસ નું કિલો જાય, એમને પચાસ નું કિલો આવે.
તો વચમાં ચાલીસ રૂપિયા વધી ક્યાં જાય તમને શું લાગે?
હવે એ તો અમને ન ખબર હોય ને, અહીંયાથી લઈ લેતા ક્યાં રીતે અહીંયા વેચતા હોય એ તો અમને ન ખબર હોય ને.
તમારા ગામમાં પાણીની ને કેવી વ્યવસ્થા છે?
પાણીની જ નથી, પાણીની અમારે નથી. બાર મહિને આવ્યું પછી પાણી તે દૂર નથી આવતું જઈ તે.
પછી શિયાળુ પિત્ત થાય એટલું પાણી છે ખેતરોમાં, કુવાઓમાં?
ના, નથી એટલું.